અતુલભાઈ મુખિયાજી આ બેઠકની સેવાની સાથે સાથે ગૌ સેવાનું અને સંઘની આરોગ્ય ભારતી સંસ્થાનું કાર્ય પણ કરી રહ્યા છે. તો અતુલભાઈ, જણાવો કે આ ગૌ ઔષધિ કેન્દ્ર ચાલે છે એ કેવી રીતે ચાલે છે, એની કઈ કઈ ઔષધિ છે અને એનો લોકો કઈ કઈ રીતે લાભ લઈ શકે?
ગૌ ઔષધિની અંદર તો પેલા હું ઘણી આઈટમો બનાવતો જે આ બોર્ડની અંદર લખેલી છે, પણ પછી ટાઈમ અને પહોંચા જ ન શકાતું, માટે હવે મારી ચાર પ્રોડક્ટ હું બનાવું છું કે જે મારી પ્રોડક્ટ અહીંથી વૈષ્ણવોને આપું, પછી પાછી મારી પાસેથી મગાવે અને એને હું પાર્સલથી બધાના ઘરે પહોંચાડું છું. એમાં પહેલી વસ્તુ છે હરિતકી અમૃત ચૂર્ણ પાચક, જેને અમે નામ આપેલું છે કે હરિતકી અમૃત ચૂર્ણ એટલે હરિતકી એટલે હરડે, જેને આપણે કહીએ છીએ હિમેજ, નાની જે આવે ખારી હિમેજ ને અમે ગાયના એટલે ઘીમાં તળી અને એનું ચૂર્ણ બનાવીએ છીએ. એમાં બીજી ઔષધિઓ અજમા, સંચર, હિંગ, જીરું એડ કરીએ છીએ. પેટની ગમે એવી બીમારી હોય, પેટની અંદર ગેસ્ટ્રિક અલ્સર થઈ ગયા હોય, દરેકની અંદર હરસ થઈ ગયા હોય, દરેકમાં એ કામ આપે છે અને એકદમ જબરજસ્ત છે. ayurvedic ની અંદર હરિતકીને દવા નથી ગઈ, હરિતકીને પથ્ય કહેવામાં આવ્યું છે. પથ્ય એટલે ખોરાક. જેમ ખોરાક રોજ લઈએ એમ દરેક માણસે હરિતકી લેવી જોઈએ. હરિતકી લેનાર વ્યક્તિ કોઈ દિવસ હોસ્પિટલ જવું ન પડે. બધી બીમારીઓનું નેવું ટકા બીમારીઓનું મૂળ આપણું પેટ છે. પેટને વ્યવસ્થિત સાફ સાફ રાખશે હરિતકી એટલે એકેય જાતની બીમારીઓ શરીરમાં પ્રવેશશે જ. બીજું મેં એક હેર ઓઇલ બનાવ્યું છે. હેર ઓઇલ મીઠા લીમડામાંથી હેર ઓઇલ બનાવ્યું છે અને એ હેર ઓઇલ ખાસ કરીને બહેનો માટે ખરતા વાળ પહેલે દિવસે બંધ કરે છે. અને હું મારા વૈષ્ણવને ગેરંટી સાથે આપું છું કે આ મારી પ્રોડક્ટ તમને ફાવે નહીં કે હવે હું બોલ્યો એ પ્રમાણે નીકળે નહીં, તમારે મને ફોન કરવાનો, હું પૈસા આપને પાછા ઓનલાઈન તરત જ આપીશ. પછી ત્રીજું મેં એક સાંધાના દુખાવાનું તેલ ભરે, એનું એ પ્રોડક્ટનું નામ મેં આપ્યું છે અસ્થિ દર્દનાશક ગૌઘૃત. અસ્થિ એટલે હાડકા નું દર્દનાશક ગૌઘૃત. ગાયના ઘી પચાસ ટકા એમાં ગાયનું ઘી અમે એડ કરીએ છીએ અને એની અંદર અમારા બેટના જંગલની એક ઔષધિ થાય છે ખાસ દરિયા કિનારે, એનું નામ છે હાડસાંકરી. આગળના વૈદો આપણા હાડકાઓ તૂટી જતા એને એ હાડસાંકરીથી જોઈન્ટ કરતા, એ હાડસાંકરી અમે એની અંદર એડ કરી છે, પણ એની અંદર એડ કરવાનું એના બધા પ્રમાણો છે. જો હાડસાંકરી વધી જાય તો તમારી ચામડીને તતડાવી દે, માટે એના એકદમ પ્રમાણસર એ બધું ઔષધિઓ એડ કરી અને મેં તેલ બનાવ્યું છે. સાંધાના ગમે ત્યાં સ્નાયુઓનો દુખાવો હોય, સાંધાનો દુખાવો હોય કે આજલા ચાલતા ચાલતા મોચ આવી ગઈ હોય કે કાંઈ આપણને હાથમાં કે પગમાં ઠોકર લાગી ગઈ હોય, સોજો ચડી ગયો હોય, એના ઉપર આ મારું અસ્થિ દર્દનાશકનું માલિશ કરવાથી બે જ મિનિટની અંદર તેલ શરીરમાં અંદર ઉતરે છે. ગાયના ઘીને કારણે એકેય તેલ એવું નથી કે જે અંદર જશે. એક જ વસ્તુ એવી છે ગાયનું ઘી કે જે આપણા જે છિદ્રો જે છે શરીરના સૂક્ષ્મ છિદ્રોની અંદર ઉતરે છે અને તરત જ દસમી મિનિટમાં દુખાવા ઉપર સીધી અસર કરીને દુખાવો બંધ થાય છે. પછી હરિતકીની બીજી પ્રોડક્ટ મેં બનાવી છે એરંડિયામાં તળી, બે જાતની બનાવું છું. એનું નામ અમે આપ્યું છે હરિતકી અમૃત ચૂર્ણ રેચક એરંડ, અને બીજાનું નામ હરિતકી અમૃત ચૂર્ણ પાચક ગૌઘૃત. બે નામથી હું બનાવું છું અને એ પણ જબરજસ્ત પેટ માટેની દવા છે. એને અમે ગૌમૂત્રમાં સાત દિવસ પલાળીએ છીએ હરિતકી, અને સાત દિવસ ગૌમૂત્રમાં પલાળ્યા પછી એને એરંડિયામાં તળીએ છીએ અને એનું ચૂર્ણ બીજી ઔષધિઓ મિક્સ કરીને ચૂર્ણ બનાવીએ છીએ. તે પેટ માટેની અક્ષીર દવા કહી શકું હું, મારા મોઢે વખાણ નથી, પણ જે જે લઈ ગયા છે મારી આ રોજના બે ચાર પાર્સલો અહીંથી હોય જ છે અને અમેરિકા સુધી મારી દવાઓ બધા જાય છે અને લઈ જાય છે.
આપણા શાસ્ત્રો મુજબ ayurvedic જે કાંઈ ઉપચાર છે એ તો છે જ, પણ જ્યારે એની સાથે એક ભક્તિનો ભાવ મળે, એ સાત્વિક ભાવ મળે, એ આ અતુલભાઈની ગૌ સેવા કેન્દ્ર જે ચાલે છે એમાં હશે, એટલે જ તેમના જે જે ભક્તો તેમની પાસેથી આ દવા મગાવે છે એમને લાભદાયી નીવડે છે. અને જો આપને પણ યોગ્ય લાગે તો આ ગૌ સેવા કેન્દ્ર ચાલે છે તેમાંથી આપ આ દવાઓ મગાવી શકો.